કેમ છો? ચાલો આજે એક એવી આદતની વાત કરીએ જે મને લાગે છે કે આપણા બધામાં થોડી ઘણી તો હોય જ છે. ક્યારેક એવું લાગ્યું છે કે આપણે પોતે જ પોતાના દુશ્મન બની જઈએ છીએ, જાણી જોઈને પોતાના રસ્તામાં પથ્થર મૂકીએ છીએ. આવું કેમ થાય છે? ચાલો આજે આ જ ગૂંચ ઉકેલી. આ વાક્ય સાંભળ્યું છે ક્યાંક? અરે યાર, હું તો પરીક્ષામાં ટોપ કરી દેત, પણ છેલ્લી રાત્રે જ વાંચવા બેઠો. હા, આ તો જાણે આપણું નેશનલ એક્સક્યુઝ છે, ખરું ને? સ્કૂલ હોય, કોલેજ હોય કે પછી ઓફિસની ડેડલાઇન, આ બહાનું તો આપણો પડછાયો બનીને સાથે જ ફરે છે. અને બસ, આ જ બહાનાની પાછળ એક આખું મનોવિજ્ઞાન છુપાયેલું છે. તો સવાલ એ છે કે આ છે શું? આ જાતે જ પોતાના માટે બહાના બનાવવાની આદત આખરે છે શું? કેમ આપણે જાણી જોઈને હારવા માટેની તૈયારી કરીએ છીએ? ચાલો, આની પાછળનું સાયકોલોજી સમજીએ. સાયકોલોજીની ભાષામાં આને એક ભારેખમ નામ આપ્યું છે, સેલ્ફ હેન્ડીકેપિંગ. પણ ચાલો આપણે સાદી ભાષામાં સમજીએ. આ બિલકુલ એવું છે કે રેસ શરૂ થાય એ પહેલાં જ આપણે આપણા બૂટની દોરી ઢીમી કરી દઈએ. પછી જો હારી જઈએ તો આપણી પાસે એકદમ રેડીમેડ બહાનું હોય, અરે, દોરી ખુલી ગઈ હતી, નહીતર તો હું જ જીતવાનો હતો. પણ આવું કરવાની જરૂર શું છે? શા માટે કોઈ આવું કરે? જવાબ છે, એક જ વસ્તુને બચાવવા માટે, અને એ છે આપણું સેલ્ફ એસ્ટીમ, આપણું આત્મસન્માન. આપણો જે અહંકાર છે ને, એ બહુ નાજુક હોય છે. એને નિષ્ફળ શબ્દ સાંભળવો ગમતો જ નથી. એટલે એને બચાવવા માટે આપણું મગજ આખી ગેમ રમે છે. આ એક પ્રકારની માનસિક ઢાલ છે. જુઓ, આત્મસન્માન બનાવવાની વાત આવે ને તો બે રસ્તા છે. એક છે સાચો રસ્તો, મહેનત કરો, નવી સ્કિલ્સ શીખો, ભૂલોમાંથી શીખો અને ધીમે ધીમે આગળ વધો. આ રસ્તો થોડો અઘરો છે. અને બીજો છે શોર્ટકટ, સેલ્ફ હેન્ડીકેપિંગનો રસ્તો, જેમાં આપણે બહાના બનાવીએ, જવાબદારીથી ભાગીએ અને બસ આપણા ઈગોને સાચવીને બેસી રહીએ. અને આ ઢાલ આપણે કયા કયા સ્વરૂપે વાપરીએ છીએ? અરે, આપણી આસપાસ જ છે બધું. સૌથી પહેલું તો પ્રોક્રેસ્ટિનેશન, કાલે કરીશું. પછી આવે વિક્ટિમ કાર્ડ રમવું, મારી સાથે જ હંમેશા ખરાબ થાય છે. પછી બીજાને કે સિસ્ટમને દોષ આપવો. આ સિવાય સતત એવું બતાવવું કે હું બહુ જ સ્ટ્રેસમાં છું, કે પછી બીજી બિનજરૂરી બાબતોમાં ખોવાઈ જવું. આ બધું શું છે? એ જ આપણી ઢાલ. આ વાતને એકદમ સીધી રીતે કહેવી હોય તો આપણે પોતે જ આપણા માટે મુશ્કેલીઓ ઊભી કરીએ છીએ અને પછી એ જ મુશ્કેલીઓ તરફ આંગળી ચીંધીને દુનિયાને કહીએ છીએ, જુઓ, આના કારણે હું સફળ નથી થઈ શક્યો. કેટલી ચાલાકીભરી રમત છે ને? અને આ રમતમાં એક છુપાયેલું ઇનામ પણ છે, ખબર છે? આ એક એવી ગેમ છે જેમાં આપણો ઈગો ક્યારે હારતો જ નથી. જો નિષ્ફળ ગયા તો બહાનું તૈયાર જ છે.
પણ જો એ અવરોધ છતાં સફળ થઈ ગયા તો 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 આપણે પોતાને કોઈ જીનિયસથી કમ નથી સમજતા. ઓહો, મેં તો ખાલી એક જ રાત વાંચ્યું હતું અને તો એ પાસ થઈ ગયો. વિચારજો, આખું વર્ષ વાંચ્યું હોત તો. આ વિચાર જ આપણા ઈગોને ખુશ કરી દે છે. પણ આ સ્ટ્રેટેજીમાં એક બહુ મોટી ગડબડ છે. વાસ્તવિકતા, એટલે કે રિયલ લાઈફ, આ બહાનાઓને લાંબો સમય ચાલવા દેતી નથી. શરૂઆતમાં બધું બરાબર લાગે, પણ ધીમે ધીમે આ ઢાલમાં તિરાડો પડવા લાગે છે. આખરે થાય છે શું? સૌથી પહેલાં તો બહાનાનો ઢગલો થતો જાય છે, પણ સામે કોઈ સાચી સિદ્ધિ, કોઈ રિયલ અચીવમેન્ટ હોતી નથી. પછી ધીમે ધીમે આપણી આસપાસના લોકો, આપણા મિત્રો, આપણો પરિવાર, એ લોકો પણ આપણી વાર્તાઓ પર વિશ્વાસ કરવાનું બંધ કરી દે છે. અને છેલ્લે જે નાજુક આત્મસન્માન આપણે આ બહાનાના પાયા પર બનાવ્યું હતું, એ એક દિવસ ધડામ દઈને પડી જાય છે. હું તમને કિસ્સો સંભળાવું. એક સાયકોલોજિસ્ટે એક બહુ જ હોશિયાર માણસની વાત કરી હતી. એ માણસ પોતાના માતા પિતા સાથે રહેતો હતો અને ખૂબ જ દારૂ પીતો હતો. હવે બહારથી જોનારને તો એવું જ લાગે કે દારૂના કારણે એનું જીવન બરબાદ થઈ ગયું. પણ ખરી હકીકત એ નહોતી. એનું દારૂ પીવું એ એની નિષ્ફળતાનું કારણ નહોતું. એ તો નિષ્ફળ થવા માટેનું એનું બહાનું હતું. સમજો છો આ વાત? એણે દારૂને પોતાની ઢાલ બનાવી લીધી હતી. હું તો દારૂડિયો છું, મારાથી કશું નહીં થાય. આ બહાના પાછળ છુપાઈને એ જીવનની બધી જ જવાબદારીઓથી બચી રહ્યો હતો. તો આ સેલ્ફ હેન્ડીકેપિંગનો સોદો કેવો છે? ટૂંકા ગાળા માટે એકદમ સેફ ફીલિંગ, કોઈ જવાબદારી નહીં, કોઈ ડર નહીં. પણ લાંબા ગાળે એની કિંમત શું છે? આખું જીવન, એક ગુમાવેલું જીવન. આનાથી મોંઘો સોદો બીજો કોઈ હોઈ શકે ખરો? તો આમાંથી બહાર કેવી રીતે નીકળવું? આની કોઈ જટિલ ફોર્મ્યુલા નથી. આનો પહેલો અને સૌથી અગત્યનો ઉપાય કોઈ મોટો પ્લાન બનાવવાનો નથી. એ બસ એક નાની પણ બહુ જ અગત્યની અને કદાચ થોડી પીડાદાયક જાગૃતિ છે, SelfAwareness. અને આ જાગૃતિ એટલે શું? એટલે પ્રામાણિકતાથી એ સ્વીકારવું કે આપણું નસીબ ખરાબ નહોતું, પણ આપણે ડરેલા હતા. આપણે લાચાર નહોતા, પણ આપણે જવાબદારી લેવાથી ભાગી રહ્યા હતા. હા, આ વાત સ્વીકારવી સહેલી નથી, પણ આ સત્યનો સ્વીકાર જ આ ચક્રમાંથી બહાર નીકળવાનો પહેલો રસ્તો છે. તો છેલ્લે એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. જરા વિચારો, શું થાય જો આપણે ડરવાનું બંધ કરી દઈએ અને જવાબદારી લેવાનું શરૂ કરી દઈએ? આપણી આ બહાનાની ઢાલને નીચે મૂકી દઈએ તો આપણી અંદર કેટલી તાકાત છુપાયેલી હશે? વિચારજો.